માધ્યમથી ગોંડલની લોકલ મીડિયાને પણ હું ખાસ કરીને કહેવા માંગુ છું, મારી પાસે આરોપીના આરોપીઓની આ છે ને આખી ફાઇલ છે, આ ચિઠ્ઠો છે એનો, અને તમારી ફરજમાં આવે છે કે આ ચિઠ્ઠો છે ને લોકોની સામે ઉજાગર કરો. આમાં એની તમામ કુંડળી છે અને એમાં કેટલા બધા કેસ હું તમને ગણીને બતાવું. પંદર થી સોળ વર્ષની ઉંમરે એક સગીર વયના બાળક નું એને એને હત્યા કરી નાખી હતી સવા રૂપિયાની ટિકિટ માટે. એના પછી પીએસઆઈ ચાવડાની હત્યા કરી નાખી, અધિકારી લેવલના માણસની હત્યા કરી નાખી, જયંતિભાઈ વાડોદરિયાની હત્યા કરી નાખી. રાજકુમાર જાટ, હમણાંનો નવો નવો કેસ તમને બધાને ખબર છે. અને તમે તમે તમારો અધિકાર છે, તમારી ફરજ છે કે તમે એને પૂછો કે આમાં જે મિસિંગ ફૂટેજ છે એ ક્યાં છે. પોલીસ તંત્રને પણ અલ્પેશભાઈ જે કંઈ પણ હોય એ પોતાની જાતના સમાજના આગેવાન માનતા હોય ને, તો મારું એને એટલું જ કહેવાનું છે કે જયારે સમાજનો દીકરો ત્યાં છે ને લાકડીયું ખાતો હતો ને, તો સમાજના દીકરાની હારે ઉભવાનું હતું, નહીં કે કોઈને બાપ બનાવીને તમારા સમાજને કહેવાય ને સમાજની દલાલી કરવાની હતી. પણ ગણતરી હશે કદાચ કે ભાઈ ગણેશ ગોંડલનું નામ લઈશ તો ગણેશને ટિકિટ ના મળે, અથવા તો એવી પણ ગણતરી હોય કે ત્રીસ વર્ષ સુધી એના એના સિવાય કોઈ ના આવે, તો એ બધું ભૂલી જજો, એ બધું તમારા કહેવાથી નહીં થાય.
કેમ કહી શકાય? તો સમગ્ર સેન્ટરમાંથી ગોંડલ જેવા નાના સેન્ટરમાં જમીનના છેલ્લા સોદા થયા હોય ને છ કરોડ ને પંચ્યાસી લાખનો વીઘો, તો એનું મૂળ ગોંડલ છે ને એના મૂળમાં જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે. એટલે જેને જેને હું આ વાત એટલા માટે કરું છું કે પટેલ તરીકે જ્યારે બનાવ બન્યો ત્યારે મને બહારથી ફોન ચાલુ થયા, વિધાનસભામાં તમારો મોકો છે, તમે આમાં કૂદી પડજો. એટલે ભાઈ કૂદી નથી પડવો, અહીંયા અમે બધા પરિવારની જેમ રહી છે અને અમારી એક જ અપેક્ષા છે કે અમારા ગોંડલનો વિકાસ થાય અને અમારું ગોંડલ એકતાથી. અને એક વાત બહારના લોકોને કહું છું, ગોંડલના લોકોને ખબર છે કે પાટીદાર અને ક્ષત્રિયો વચ્ચે આ ગોંડલમાં જ્યારે રૈયા બાપા ભાખર દેરડીથી ગોંડલ આવ્યા ને ત્યારે ક્ષત્રિય ભાગ ઉભાજી અને સહકારી પણ ભેગા રહ્યા ને ત્યારથી અમારા સમાજો વચ્ચે સંબંધ છે. અને અત્યારે જે લોકો બેઠા ને એમાં ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ અને પાટીદાર સમાજ ગૂંથાઈને બેઠા છે.
અને આ તો હું અલ્પેશ ઢોલરિયાને એવું કહેવા માંગુ છું કે ભાઈ તું એને એના તું એને બાપ સમાન માને છે તો એ બાપ પાસે ક્યારેક ગાદી તો માગીને જો કે આ વખતે દીકરા જેવો છું તો તમે મને ટિકિટ આપો, હું લડી નાખું. આ ડરનો માહોલ પતાવવો હોય ને તો હર્ષ સંઘવી અત્યારે કહે છે ને કે હું અસામાજિક તત્વોને પકડી પકડીને એના સરઘસ કાઢવાના છે, તો મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જયરાજને જવા દો સાઈડમાં, નથી આપણે એને બોલાવો. પણ જે છોકરાવે એ જેનો વિડીયો આવ્યો છે, જે છોકરાને ચાર જણા મારે છે, તેવડ હોય તો ખાલી એનો તો વરઘોડો કાઢી. ભલે અમારા ઘરમાં છે ને તલવારું નથી, હશે ઘણાના ઘરમાં હશે પણ બધાના ઘરમાં નહીં હોય, પણ અમારા બાપ દાદાએ છે ને ત્રિકમ ને કોદારી ને દાંતેડા ને રાખીને ફરે છે અને રોજ એનો ઉપયોગ કરે છે. એક ગાયે બે કટકા થાય ને એવી અમને ટ્રેનિંગ છે પહેલેથી. એટલે જરૂર પડશે ને તેથી અમે છે ને વર્ષે બે વખત શસ્ત્ર પૂજન કરીને મૂકી નથી દેતા, રોજ ઉપયોગ કરીએ છીએ. એટલે સમા સરકારને, પોલીસ તંત્રને, ન્યાય તંત્રને બધાને કહેવા માંગુ છું કે જરૂર પડશે ને તો અમે
અને બહાર કોઈએ એવું વિચારવાનું નથી કે અહીંયા વિવાદ છે, અને બહાર કોઈએ એવું વિચારવાનું નથી કે પાટીદારોને અહીં તકલીફ છે. આ વાત હું પાટીદાર તરીકે એટલે કહું છું કે સાત હજારની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ છે, એક લાખ ચાલીસ હજાર પટેલ સમાજના વોટ છે, એમાંથી હું આવું છું. જો જયરાજસિંહ જાડેજા પાટીદાર સમાજ સામે હોય ને તો અલ્પેશ ઢોલરિયાનું નેતા તરીકે ઉદ્ભવ ન થવા દે.
અને મારું ઉદ્ભવ એને કરાવ્યું છે. શું કામ? એ બીજો કોઈ નેતા હોય તો ન થવા દે.
આ બંને પાટીદારો ગોંડલના ધારાસભ્ય એટલે કે જયરાજસિંહ જાડેજાના પુત્ર એવા ગણેશ ગોંડલના કામોને લઈ વિવાદ કરી રહ્યા છે. હા મિત્રો, એકનું એવું કહેવું છે કે ગણેશ ગોંડલ ખૂબ જ સારા વ્યક્તિ છે, તો એક એના પર ખૂબ જ મોટા અને આક્ષેપો લગાવી રહ્યા છે. આ બંનેના વિડીયા તમે જોયા મિત્રો, તમને આ બંનેમાંથી કોણ સાચું લાગે છે બસ એના વિશે કોમેન્ટમાં કહેવાનું છે અને આ વિડીયોને બને એટલો શેર કરવાનો છે. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.